નમસ્કાર. આજે વધુ એક વિડીયોની અંદર આપણે મળવું છે અમરેલી જિલ્લાના એક મહિલા કે જેઓએ પોતાના નિવાસસ્થાને બેસી અને પોતાના સાસુની પાસે રહી અને આજે લાખો રૂપિયાના બિઝનેસ પોતે કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના ગૃહિણીઓ અલગ અલગ વ્યવસાય કરે છે હવે અને મહિલાઓ પણ આત્મનિર્ભર બની રહ્યા છે. ત્યારે આજે એક અમરેલી શહેરની અંદર રહેતા એક મહિલાની વાત કરવી છે. સાસુ અને વહુના સંપને કારણે આજે બંને વ્યક્તિ લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારની અંદર પણ અનેક મહિલાઓ પોતાના નિવાસસ્થાને ખાખરા, પાપડ, અલગ અલગ પ્રકારના અલગ અલગ ફ્લેવરના સાબુ બનાવે છે. અનેક મહિલાઓ ફિનાઇલ પણ બનાવે છે. પોતાના નિવાસસ્થાને ઇતર સમયની અંદર સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી અને પોતે બનાવેલી પ્રોડક્ટનું સેલિંગ કરે છે. ત્યારે આજે મારે તમને એક એવા મહિલાઓ સાથે મુલાકાત કરાવી છે કે જે મહિલાનો વ્યવસાય એક રૂમ, એક ઓરડીથી શરૂ કર્યો હતો અને આજે એ જ વ્યવસાય લાખો રૂપિયા સુધી પહોંચ્યો છે. અમરેલી જિલ્લાના એ કવિતાબેન અને તેમના સાસુ બંને આજે અથાણા બનાવે છે. સાતથી વધુ પ્રકારના અથાણા બનાવે છે, જેમાં કાચી કેરી હોય, ગુંદા હોય, લસણનું અથાણું હોય, તે બનાવી અને સમગ્ર ગુજરાતની અંદર આજે દરેક વ્યક્તિઓ સુધી પહોંચવાનું કામ કરે છે. એ મહિલાઓની ખાસ એ વાત છે કે તેઓ પ્રેઝર્વેટિવ કોઈ પણ પ્રકારની ભેળસેળ કરતા નથી. શુદ્ધ સિંગતેલની અંદર તેઓ આ અથાણું બનાવે છે અને આજે એ લાખો રૂપિયામાં કમાઈ રહ્યા છે.
અ, સૌપ્રથમ તો જય શ્રી કૃષ્ણ. મારું નામ છે દીપાલી જિંજુવાડિયા. હું અમરેલીથી છું. અમો વ્રજ પિકલ્સની ટીમ લગભગ સરેરાશ તેરથી ચૌદ વર્ષથી અથાણા બનાવીએ છીએ. ઉનાળામાં અમે સંભાર કેરી, કેરી ગુંદા, નવરત્ન મિક્સ, મેથિયા કેરી, ગોળ કેરી, છુંદો વગેરે જાતના અથાણા બનાવીએ છીએ. અને અત્યારે શિયાળાના સ્પેશિયલ અથાણા જેવા કે ચટપટા લીંબુ, ખટ્ટા મીઠા લીંબુ, આદુ મરચાં લસણ, લસણની કળી, આથેલા મરચાં એ બધા અથાણા બનાવીએ છીએ. અ, સરેરાશ લગભગ બધા અથાણાનો ભાવ પાંચસોથી છસો કિલો આસપાસ હોય છે. મેઇન તો બધાને પ્રિઝર્વેટિવ વગરના દરેક ઘરે અથાણા પહોંચે એ અમારો મુખ્ય ધ્યેય છે. અ, ઉત્તમ ક્વોલિટીને હિસાબે જ અ, ગ્રાહકો તરફથી અ, સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અને વ્રજ પિકલ્સ તમને ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર પણ જોવા મળશે, તેમાંથી પણ તમે મેસેજ કરીને ઓર્ડર કરી શકો છો. આ સિવાય વ્રજ પિકલ્સની વેબસાઇટ પણ બનાવેલી છે અને જો તમે કેશ ઓન ડિલિવરીથી ઓર્ડર કરવા માંગતા હોય તો વ્રજ પિકલ્સ એમેઝોન પર પણ અવેલેબલ છે. અ, એક બ્રાન્ચ વ્રજ પિકલ્સની સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં પણ છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. Thank you so much.
બેન, તમારી આવક કેટલી છે? મહિને કેટલા રૂપિયાનું વેચાણ થાય છે? કેટલા કિલોનું વેચાણ થાય છે? કયા વિસ્તારમાં થાય છે?
મોસ્ટલી મહિને છે ને લગભગ સરેરાશ ત્રણસોથી ચારસો કિલોનું અમારું સેલિંગ છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં વ્રજ પિકલ્સ કુરિયર દ્વારા અથાણા પહોંચતા કરે છે. અ,
મારું નામ કવિતાબેન ઝીંઝુવાડિયા છે. હું અમરેલીમાં રહું છું. આમ તો મેઇન મારા જેઠાણીએ આ અથાણાં બનાવવાની શરૂઆત કરી, ઘણા વર્ષોથી શરૂઆત કરી અને તેમણે તેઓ અમને ઘણું બધું શીખવીને ગયા અને તેમની પાસેથી શીખી અને અમે એનો આ વ્યવસાય કન્ટિન્યુ કર્યો છે. અમે ઉનાળામાં તો ઘણી જાતના અથાણાં બનાવીએ છીએ, સંભાર કેરી, કેરી ગુંદા.
એ સિવાય બીજા કયા કયા અથાણા બનાવો છો?
અને અત્યારે અમે લીંબુના અથાણાં બનાવીએ છીએ, ખટ્ટા મીઠા લીંબુ, ચટપટા લીંબુ, લસણનું બનાવીએ છીએ, આદુ મરચી લસણ બનાવીએ છીએ, ઘણી બધી જાતના. પ્રિઝર્વેટિવ નથી રાખ નાખતા અંદર અને શુદ્ધતાથી અમે બને એટલી શુદ્ધતાથી બનાવીએ છીએ અથાણાં.
ક્યાં ક્યાં વેચાણ થાય છે? ક્યાં સુધી લોકો ખરીદવા આવે છે?
આમ તો છે ને અમે ઓનલાઈન બી વેચીએ છીએ અને અમરેલીમાં બી વેચીએ છીએ. ઓનલાઈન તો ઘણી બધી દૂર દૂર સુધી મંગાવે છે અને અમે તેઓને પાર્સલ કરીએ છીએ.